રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે રાજકોટના ઉપલેટામાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે ઉપરેટા ગામમાં સમસ્ત દ્વારા ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી શોભાયાત્રા ગામના ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી નીકળી અને પુરા ગામમાં ફરી હતી શોભાયાત્રામાં મહિલાઓ દ્વારા રાસ કરવા લઈને ભારે ઉત્સાહ ગામ લોકો દ્વારા ભગવાન રામ સીતા અને લક્ષ્મણની આરતી ઉતારી શોભાયાત્રામાં ટ્રેક્ટરો શણગારેલ પણ જોડાયા હતા

અને સર્વ સત્સંગ મંડળ બહુડી સંખ્યામાં બધાએ લાભ લીધો બહુ ખૂબ જ આનંદ કર્યો રાસ ગરબા કર્યા અને રાજમાર્ગ ઉપરથી રામ મંદિર સુધી ખૂબ મજા કરી અને રામ જન્મ ભૂમિ મહોત્સવનો ખૂબ ખૂબ બધાએ આનંદ કર્યો અને હર બચેરા વરસાદે કોરલધામમાં ચઢ્યા છું અનેક સંસ્થામાં જોડાયેલી છું રામદેવજીના સત્સંગ મંડળ પણ જોડાયેલી છું અને આજે અમે રામ પ્રતિષ્ઠાનો આ સમયમાં અમે આજે બહોળી સંખ્યામાં ત્રિલોકનાથ મંદિર હતી આજે કળશ યાત્રા અમે જોડાયેલા હતા ઉપલેટા ની તમામ બેનો બહોળી સંખ્યામાં માં જોડાયેલા હતા અને અમે ત્રિલોકનાથ મંદિર થી બસ સ્ટેન્ડ ચોક વડલી ચોક બાવલા ચોક અને ત્યાંથી અમે ગાંધી ચોક અને ગાંધી ચોક થી બગીચા પાસે રામ મંદિર છે ત્યાં અમે બહોળી સંખ્યામાં માં જોડાયા અને અમને ખૂબ જ આનંદ આવ્યો અને આજે અમે એક મહિના થયા જ્યાં રામ મંદિર અ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યાં મૂર્તિ બેસાડવાની છે એ જગ્યાએ જ્યાં અક્ષત વિધિ થઈને આવ્યા છે એ અક્ષતની અમે નાની નાની પેકિંગ કરી અને ઘરે ઘરે પહોંચાડ્યા અમે પચીસ ફેનોની જોડી અને અમે કાયમી કામ કરીશું જય શ્રી રામ જય સ્વામિનારાયણ હું ઉપલેટા સ્વામિનારાયણ મહિલા મંદિરની મહિલા છું અમે શ્રી રામચંદ્રને ભગવાનનું મૂર્તિ પ્રતિષ્ઠા મહોચે ખૂબ મોટા ભાગ આખા ઉપલેટાની મહિલાએ ખૂબ મોટા બહુડા પ્રમાણમાં ભાગ લીધો છે અત્યારે અમે મંદિર થી નીકળી જગ્યાએ મહિલા તથા પુરુષો એ ખુબ મોડી સંખ્યામાં ભાગ લીધો છે અત્યારે અમે શ્રી રામ મંદિરે ઉપલેટા બળાબજાર રોડ ઉપર રામ મંદિર આવ્યું છે ત્યાં અમે અત્યારે પહોંચ્યા છીએ અને ખુબ ભાવિભક્તો આમાં લાભ લે છે અને ખુબ સારી રીતે ઉજવીએ છીએ